Audio Jungle.
Vijapur શહેરમાં એક ચોંકાવનારી અને ગંભીર ઘટના સામે આવી છે. ધોરણ બેમાં અભ્યાસ કરતી એક આઠ વર્ષીય બાળકીને સ્કૂલના અજાણ્યો યુવક હાથ પકડીને પાછળના બગીચામાં લઈ ગયો હતો અને ત્યાં તેના શરીરે અડપલા કર્યા હતા. જે બાદ યુવકે બાળકીના કોણીના ઉપરના ભાગે ઇન્જેક્શન આપ્યું હતું અને આ બાબતે કોઈને જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. વિજાપુર શહેરમાં પોતાના માતા પિતા સાથે રહેતી અને ધોરણ બેમાં અભ્યાસ કરતી આઠ વર્ષની બાળકી ઓગણીસ નવેમ્બરના રોજ પોતાની સ્કૂલમાં ગઈ હતી. એ દરમિયાન એક યુવક તેનો હાથ પકડી સ્કૂલમાં પાછળના ભાગે આવેલા બગીચામાં લઈ ગયો હતો. જ્યારે આ યુવક બાળકીના શરીરે અડપલા કર્યા હતા. તેમજ વીસ નવેમ્બરના રોજ બપોરે એ જ યુવક બાળકીને સ્કૂલના સમય દરમિયાન હાથ પકડી બગીચામાં લઈ ગયો અને શરીરે અડપલા કરી કોણીના ઉપરના ભાગે ઇન્જેક્શન આપ્યું હતું. આ બાબતે કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બાળકીએ ઘરે આવી રાત્રિ દરમિયાન સમગ્ર ઘટના અંગે પોતાના માતા પિતાને જાણ કરતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ એકવીસ નવેમ્બરના રોજ બાળકીના પિતાએ સ્કૂલમાં જઈ સમગ્ર ઘટના અંગે સ્કૂલના શિક્ષકોને વાત કરી હતી. ત્યારબાદ પિતાએ સ્કૂલના લાગેલા સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા હતા. જો કે ત્યાં બનાવ બન્યો એ બાજુ કેમેરો કવર કરતા નહોતા, જેથી શિક્ષકોએ સ્કૂલમાં અભ્યાસ કરતા છોકરાઓને બોલાવ્યા હતા અને બાળકીની સામે ઊભા કર્યા હતા. જોકે બાળકીએ આ ઊભેલા છોકરાઓમાંથી કોઈને ઓળખી બતાવ્યા ન હતા. ત્યારબાદ આઈટીઆઈમાં અભ્યાસ કરતા છોકરાઓને બાળકી સામે ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં બાળકીએ એક છોકરા સામે આંગળી કરતા શિક્ષકે બાળકીના પિતાને કહ્યું કે બાળકી હાલ કન્ફ્યુઝ છે, જેથી તે ખોટા આક્ષેપ કરે છે. તેવું કહી શિક્ષકે ત્યાં ઉભેલા આઈટીઆઈના છોકરાઓને કાઢી મૂક્યા હતા. બાળકીના પિતા બાળકીને ઘરે લઈ આવ્યા. એ દરમિયાન બાળકીને પેટમાં અને હાથમાં દુખાવો થતા તેને વિજાપુરની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. સમગ્ર ઘટના અંગે બાળકીના પિતાએ વિજાપુર પોલીસ મથકમાં અજાણ્યા યુવક સામે ફરિયાદ નોંધાવી છે.